રાજકોટમાં લોકમેળાને લઈને વધુ એક વિવાદ સામે આવ્યો છે, જેમાં રાઇડ સંચાલકો બાદ આઇસ્ક્રીમ સ્ટોલ ધારકોએ પણ તંત્ર સામે બાયો ચડાવી હતી. આઇસ્ક્રીમ સ્ટોલ સંચાલકો દ્વારા હરાજીમાં લેવાયેલા સ્ટોલ પરત કરવાની વાત કરવામાં આવી હતી અને પહેલા નક્કી કરાયેલા સ્ટોલ કરતા સ્ટોલની સંખ્યા વધારી હોવાનો આક્ષેપ કર્યો હતો. તેમજ સ્ટોલ વધવા છતાં સ્ટોલનો ભાવ ન ઘટ્યા હોવાનો આક્ષેપ કર્યો હતો, જેને લઈને આઈસ્ક્રીમના સ્ટોલ ધારકો તંત્ર પાસેથી પૈસા પાછા લેશે તેવી વાત કરી હતી.
પહેલાં જે નકશો બનાવ્યો એમાં 11 સ્ટોલ હતા આઈસ્ક્રીમના, એટલે અમે બધાએ ભર્યા 11 પહોંચું ભરાય છે. તો અમારી 2-3 દિવસે એ જ કીધું કે 11 છે તો 11 રાખો તમે, એની જગ્યાએ 16 કર્યા. તમે કીધું 16 કર્યા તો તમે કિંમતે વધારી દીધી છે અને સ્ટોલે તમારે ઘટાડવા નથી. કાં કિંમત ઘટાડી દો કાં સ્ટોલ ઘટાડી દો 5, તમે હરાજીમાં બે વાર તો તૈયાર છે.
કિંમત નો ઘટાડે ને 16 સ્ટોલ હોય તો શું તકલીફ પડે?
તો અમારે તકલીફ જ પડે ને સાહેબ. પહેલાં એને મોટા રોડ બનાવવાના હતા, એના હિસાબે 11 કર્યા. હવે પાછો ખીચડા જેવું કરી નાખ્યું ને આ 16 કરી નાખ્યા. તો મેં કીધું કિંમત ઘટાડી દો, ગયા વર્ષની જે કિંમત હતી એ કરી નાખો, કે કિંમત નહીં ઘટે ને સ્ટોલે નહીં ઘટે.
ગયા વખતે
3.5 લાખ રૂપિયા આપશે ભરાઈ જતી ઓલા.
3.5 લાખ.
સાંભળો, ગયા વખતે કેટલા રૂપિયા હતા ને
3.5 લાખ રૂપિયા ગયા વર્ષે હતા સાહેબ. આ ફેરી 4.5 લાખ કર્યા, એની વાંહે 5 સ્ટોલ ઘટાડી દીધા, એટલે અમે બધાએ ભર્યા સ્ટોલ. હવે પાછા 5 સ્ટોલ એને વધારી દીધા, 16 કર્યા. તો મેં કીધું ગયા વર્ષની કિંમત કરી નાખો તમે, તો કે કિંમત એ જ રહેશે, કે 16 16 જ રહે, એમાં ફેરફાર નહીં.
અને હવે આ હરાજીમાં તમે ભાગ લીધો છે, નથી લીધો, શું?
ના, ન લીધો, ના પાડી દીધી.
તો હવે તમે નાખવા નથી માંગતા કોઈ?
ના, અમે નથી કરવા માંગતા, કેમ કે આમાં 11 જણા હતા, એમાં 3 જણા તો કે અમારે હવે કરવા જ નથી.
મારું નામ અરવિંદભાઈ બગડા, મેળા એસોસિએશન વતી.
અરવિંદભાઈ, આજે તમે મેળાની હરાજી ક્યાં હરાજી હતી અને શેના સ્ટોલ માટે તમે એ વતન શું વાત થઈ છે?
આજે યાંત્રિક રાઇડની હરાજી હતી. અમે શરૂઆતથી સરકારને કહી છીએ કે જે નવી એસઓપી આવી છે એને પાલન કરવું અમારા માટે શક્ય નથી, સમય નથી એના માટે. એટલે સરકારશ્રીને અમે રજૂઆત કરી કે ભાઈ આમાં નિયમો હળવા કરો આ મેળા પૂરતા, પછી એનો સમય આપો તો થોડું ધીમે ધીમે બધું થઈ જાય. પણ સરકારશ્રી એક જ વાત કરે સુરક્ષાની અને સલામતીની. તો સુરક્ષાની સલામતી અત્યાર સુધી જે મેળા થતા હતા એમાં અમે બધા પ્રમાણપત્રો એનઓસી લેતા જ હતા. જેમ કે ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટ ન થાય મેળામાં એના માટે ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટરનું એનઓસી લેતા હતા. આગની કોઈ દુર્ઘટના ન ઘટે એના માટે અમે ફાયર એનઓસી લેતા હતા. પછી સુરક્ષા મામલે અમે પોલીસ અધિકારી, સક્ષમ અધિકારી જેમ કે ડીવાયએસપી સાહેબ એનું એનઓસી લેતા હતા,
હા, એ બરોબર છે તમારી.
પછી અમે પર રાઈડ 2-2 કરોડ રૂપિયાનો વીમો ઉતરાવવાના છીએ.
ઊભો રે 2 મિનિટ.
તો સુરક્ષાના તમામ મુદ્દે તો અમે બંધાયેલા છીએ. પછી પ્લસમાં 300 રૂપિયાના સ્ટેમ્પ ઉપર અમારું સોગંદનામું લેવામાં આવે છે કે મેળામાં કાંઈ પણ દુર્ઘટના ઘટે, કાંઈ પણ થાય તો એના જવાબદાર અમે છીએ. તો પછી તંત્રને શેનો ડર છે? આ
આજે
અત્યારે તમે અંદર ગયા, શું તમે કીધું અને અધિકારીઓએ શું જવાબ આપ્યો?
અધિકારીઓને જઈને મેં પૂછ્યું કે શું મેડમ આપ કંઈ પ્રાંત અધિકારીશ્રીને કે નિયમો હળવા કરવા સરકાર તૈયાર છે? તો કે અમારા હાથમાં કાંઈ નથી, ઉપરથી જો કંઈ આવે નિર્ણય તો થઈ શકે.
તો રાઈડ વાળા વખતે મેળામાં જોડાશે કે નહીં?
નહીં, આ નિયમો તો પાલન કરવાના રહીએ તો રાઈડવાળા 100% નહીં જોડે અને આખા ગુજરાતમાં ક્યાંય મેળા નહીં થાય.